માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3ની નિવૃત્ત શિક્ષિકા સ્વર્ગસ્થ રંજનબેન દિનેશભાઈ શાહની સાતમી વાર્ષિક પુણ્યતિથિ ભક્તિભાવથી ઉજવાઈ. કાર્યક્રમમાં જીવદયા, માનવ સેવા અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ યોજાઈ હતી. સવારના 8 વાગે ગાય માતાને લીલો ચારો અપાયો અને 10 વાગે જૈન દેરાસરમાં પંચ કલ્યાણની પૂજા યોજાઈ. કિરણ ક્લિનિક ખાતે ડાયાબિટીસનો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં દવાઓ અને ગ્લુકોમીટર પણ વિતરણ કરાયું. દિવ્યાંગ બાળકોને મિષ્ટાન ભોજન, શાળાના 300 વિદ્યાર્થીઓને પીપરમેન્ટની પ્રભાવના તેમજ શાળાને શૈક્ષણિક રમકડા પણ ભેટ આપ્યા. અંતે ભટકતા જીવજંતુઓ માટે ભોજન સેવા અપાઈ હતી. કાર્યક્રમને સફળ બનાવવા મહેતા પરિવાર દ્વારા મહેનતભરી યોગદાન અપાયું.
શ્રોતા મિત્રો, હું દિનેશભાઈ શાહ. આજે 25મી જુલાઈ મારા ધર્મપત્ની રંજન શાહનો આજે સાતમી પુણ્યતિથિ છે. રંજન શાહ એ જૈન નૂતન પ્રાથમિક શાળામાં સર્વિસ કરી મોટાભાગની અને ત્યાંથી જ નિવૃત્ત થયા. આજે એને વિદાયને 7 વર્ષ થયા. મારા સુપુત્ર દીપ, જે 20મી જૂન 2024ના આ દુનિયામાંથી વિદાય લીધી. એટલે આજે અમારા પરિવાર, એટલે કે મહેતા માનવતીબેન મણિલાલ પાનાચંદ, મૂળ ડગાડા અને ભુજ, એ પરિવાર તરફથી આજે મારા મિસિસ રંજન શાહની સાતમી પુણ્યતિથિ નિમિત્તે પાંચ જાતના કાર્યક્રમો રાખ્યા છે. આજે સવારે 10 વાગે શીતલ પાર્શ્વ જિનાલયમાં પંચકલ્યાણક પૂજા ચાલુ થઈ ગઈ છે. ત્યાં શીતલ મંડળ અને ત્રિષા મંડળના બહેનો અત્યારે પૂજા ભણાવી રહ્યા છે અને જેમાં પાંચ કચ્છના જૈન સમાજના પાંચેય કચ્છના બહેનોએ હાજરી આપી રહ્યા છે. આજે ડૉક્ટર જય મહેતાનું ક્લિનિક, એટલે કે કિરણ ક્લિનિક, કિરણ ક્લિનિકને 12 વર્ષ સંપન્ન થયા. એને 13મા વર્ષમાં શરૂઆત પણ કરી દીધી છે અને આજે ડાયાબિટીસનો કેમ્પ રાખવાનો અમારા પરિવારે નક્કી કર્યું અને એનો એક જ હેતુ હતો કે ડાયાબિટીસ એ રાજરોગ છે, દિન પ્રતિદિન વધતો જાય છે. ડાયાબિટીસ રોગ વિશે ડૉક્ટર જય વાત કરશે. આજે મારે ખાસ એ વાત કરવાની છે કે આજે જે પુણ્યતિથિ છે એમાં પાંચ જાતના કાર્યક્રમો અમે આજ સવારથી પ્રારંભ કર્યો છે, મોડી રાત સુધી ચાલશે. એમાં જીવદયા, માનવ સેવા, ધાર્મિક, શૈક્ષણિક અને મેડિકલ કેમ્પ, આ પાંચ જાતની પ્રવૃત્તિઓ રાખી. અને આજે ગયા વખતે મેં જાહેરાત કરી હતી મારા દીપના પુણ્યતિથિ વખતે કે અમે અમારો પરિવાર એક સંસ્થા સ્થાપવા માંગે છે અને એ સંસ્થાની વિધિવત સ્થાપના આજે કિરણ ક્લિનિકમાં કરી છે અને એ સંસ્થાનું નામ દીપ રંજન સેવા કેન્દ્ર. હવે માંડવીમાં દીપ રંજન સેવા કેન્દ્ર નામની સંસ્થા આજથી એનો શુભારંભ કરી રહ્યા છીએ. અને આ જે દીપ રંજન સેવા કેન્દ્ર છે એ અવારનવાર પ્રસંગોપાત પાંચ જાતની પ્રવૃત્તિ કરશે. જીવદયા, જીવદયા એટલા માટે કે જીવદયા છે ને એ મેઇન વસ્તુ છે, એ જૈનમાં એ અગત્યની વસ્તુ છે. અમારા મહારાજ સાહેબો પણ કહેતા હોય, જીવદયા, માનવ સેવા, શિક્ષણ અને આરોગ્ય અને મેડિકલ આપવા બધા પાંચ જાતની પ્રવૃત્તિઓ આ સંસ્થા અવારનવાર કરતી રહે છે. અને આજની વાત કરું તો ગુજરાત, આપ બધું જાણો છો કે હમણાં ગુજરાત સરકારે નક્કી એવું કર્યું છે કે પ્રાથમિક શાળાના જે બાળકો છે એ રોજ પુસ્તકો બેગ લઈને સ્કૂલે આવે છે, એને બદલે અઠવાડિયામાં એક દિવસ શનિવાર એના માટે નક્કી કરવામાં આવ્યો છે અને એનું નામ આપવામાં આવ્યું છે બેગલેસ ડે. બેગલેસ એટલે બેગ નહીં, બેગ વગર, ચોપડા વગર એ આવશે. અને એ બેગલેસ નિમિત્તે અમારો પરિવાર આજે માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળાની પસંદગી એટલે કરી છે કે મોટાભાગની સર્વિસ મેં જૈન નૂતનમાં કરી છે અને મારા મિસિસ રંજન સાહેબ પણ ઘણા બધા વર્ષો જૈન નૂતનમાં ફરજ બજાવી છે. એટલે જૈન નૂતન સ્કૂલમાં બેગલેસ માટે જે શૈક્ષણિક રમકડા કહેવાય, બાળકો રમવા માટે રમકડા જોઈએ, શૈક્ષણિક રમકડાનો અર્પણ વિધિ આજે અમે 4 વાગે અર્પણ વિધિ પણ કરવાના છીએ અને એના માટેનો બેગલેસ દિવસ આવતીકાલે અમે ઉજવવાના પણ છીએ, જેથી કરીને બાળકો છે એ હોંશે હોંશે આવે, હોંશે હોંશે ઘરે જાય. આજે અમારા ડોક્ટર જય મહેતાની વાત કરું તો જય મહેતા આ કિરણ ક્લિનિકમાં ઘણા વર્ષોથી સેવા આપે છે. આથી અગાઉ એ ભાટિયા ક્લિનિકમાં 10 વર્ષ સુધી સેવા કરી અને ત્યારે પણ ઘણા બધા કેમ્પો કર્યા અને આજે આ કિરણ ક્લિનિક છેલ્લા 2 વર્ષથી એ સેવા કરે છે. અને મને યાદ આવે છે ભાસ્કર મુનિ, પૂજ્ય 6 કોટી જૈન સંઘના વરિષ્ઠ ગુરુદેવ ભાસ્કર મુનિએ એની પ્રેરણાથી માંડવી 6 કોટી જૈન સંઘ દર મહિને અહીંયા 2 કેમ્પો કરે છે. પૂજ્ય ભાસ્કર મુનિએ કીધું છે કે ડોક્ટર જય મહેતા, તમે કેમ્પ કરી રાખો, કેમ્પ બંધ ન કરજો, પણ કોઈ દાતા મળે તો દાતાનું દાન સ્વીકાર લેવાનું, એને ના નહીં પડવાની. દાતા ન મળે તો પણ 2 કેમ્પો. 2 કેમ્પ એટલે ક્યાં? તો કે એક સુવર્ણ પ્રકાશનો, સુવર્ણ પ્રાશનમાં 12 વર્ષ સુધીના જે બાળકો છે એને સુવર્ણ પ્રાશનના ટીપા આપવામાં આવે છે અને એ ટીપાથી શું ફાયદો થાય એના વિશે ડોક્ટર જય વાત કરશે. અને ડાયાબિટીસ રાજરોગ છે, એટલે ડાયાબિટીસનો પણ કેમ્પ રાખવામાં આવે છે. એમાં બ્લડ શુગર છે, એ પણ ફ્રી ઓફ ચેકઅપ કરવામાં આવે છે. બ્લડ પ્રેશર પણ ચેકઅપ કરવામાં આવે છે અને 10 દિવસની ગોળી પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. એટલે આવી બધી પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ, અમારો પરિવાર કરી રહ્યો છે. અને હવે દીપ રંજન સેવા કેન્દ્ર, ભગવાન અમને જીવનના અંતિમ શ્વાસ સુધી ભગવાન અમને શક્તિ આપે, જેથી દીપ રંજન સેવા કેન્દ્રની પ્રવૃત્તિ અમે કરતા રહીએ અને માંડવીના લોકોને જેમ બને તેમ રાહતરૂપ થઈએ એવી ભગવાનને પ્રાર્થના કરી છે. જય જિનેન્દ્ર. એમ શરૂથી પહેલા માંડવીની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન નવીનભાઈની ડ્યુટી હતી, એટલે કેમ્પ શરૂઆતથી પહેલા એને ડૉક્ટર જયને વિનંતી કરી કે આપણે કેમ્પનું ઉદ્ઘાટન પહેલા કરીએ, પછી કરીએ, પહેલા નવીનભાઈ જ્યારે આવે છે એનું ચેકઅપ કરીએ. એટલે ડૉક્ટર જય મહેતાએ ડાયાબિટીસ ચેકઅપ કર્યું તો 384 ડાયાબિટીસ નીકળ્યું અને 384, 384 ને 384 ડાયાબિટીસ હતું. અને મને એમ થયું કે આ ભાઈને ડાયાબિટીસ આવડું છે તો અવારનવાર ચેકઅપમાં ક્યાં જાય, એટલે રૂપિયાનો ખર્ચો થાય. એટલે અમે વિચાર્યું કે આ નવીનભાઈને આપણે ડાયાબિટીસ ચેકઅપનું જે મશીન આવે છે ગ્લુકોમીટર, એ આપીએ. એટલે આજે અમારા પરિવાર તરફથી એને ગ્લુકોમીટર પણ અમે આપ્યું છે અને ગ્લુકોમીટર આપવાની અમને તક મળી છે. એટલે ભવિષ્યમાં જે કંઈ જરૂરતમંદ લોકો હશે એને આર્થિક રીતે, મેડિકલી રીતે અમે ઉપયોગી 100% થશું. હવે અમારા પરિવારના રમેશભાઈ આભાર કરશે.